નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપનું. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે બનાસકાંઠા જિલ્લાથી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું. 7મી તારીખે બહોળી સંખ્યામાં મતદાન કરવા જિલ્લાવાસીઓને અપીલ કરતા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચુંટણી -૨૦૨૪ મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતેથી લીલી ઝંડી આપી રન ફોર વોટ મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું અને 7મી મેના રોજ મતદાનના દિવસે જિલ્લાવાસીઓને બહોળી સંખ્યામાં મતદાન કરવા અપીલ પણ કરી હતી. રન ફોર વોટ કાર્યક્રમમાં ટીપ નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, આઈએએસ અધિકારી શ્રી સ્વપ્નિલ શિશલે, જિલ્લા સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વી.એમ. પટેલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી એમ.એમ. પટેલ સહિતના અધિકારીશ્રીઓ પણ મેરેથોનમાં જોડાયા હતા અને લોકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી હતી. રન ફોર વોટ એટલે કે મતદાન માટે જાગૃતિની દોડ ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોક થઈ કલેક્ટર કચેરીએ સંપન્ન થઈ હતી, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો, સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષકો, સીબી ગાંધી પાલનપુરના બાળકો, વિમળા વિદ્યાલય ગઢના બાળકો તેમજ રમતગમત વિભાગના સ્કાઉટના બાળકો સહિત જિલ્લા પંચાયતના કર્મચારીઓ સહભાગી બન્યા હતા, જેમાં મતદારોને અચૂક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન જિલ્લા પ્રાથમિક શિક્ષણ કચેરી અને જિલ્લા રમતગમત કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે હું વૈશાલી પુબારો, બનાસકાંઠાથી. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ.
આગામી 7મી તારીખે પરમ દિવસે સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠામાં પણ મતદાન, લોકસભાની ચૂંટણીનું મતદાન છે. તો એ સમયમાં આજે જાગૃતિ માટે રન ફોર વોટનું કાર્યક્રમ જે છે સમગ્ર જિલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું બનાસકાંઠાના તમામ મતદારોને અપીલ પણ કરું છું કે પરમ દિવસે બહોળી સંખ્યામાં મતદાન કેન્દ્રો પર પહોંચી મતદાન આપે.